સુરતમાં એસીબી દ્વારા એક સફર ટ્રેપ કરાઈ હતી મુંબઈમાં એક છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો જેમાં બે ભાગીદારીઓને પકડવામાં આવ્યા હતા અને તેમને ઓફિસમાંથી જે મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો બંને ભાગીદારોને છોડાવવા માટે ઇકો સેલના એએસઆઈ સાગર સંજય પ્રધાન દ્વારા પંદર લાખની માંગણી કરવામાં આવી હતી જેમાંથી આ પાંચ લાખની રકમ લેવા એએસઆઈનો ભાઈ ઉત્સવ સંજય પ્રધાન આવ્યો હતો અને એસીબીએ ઝડપી પાડ્યો હતો

જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ જે મુદ્દામાલમાં લેપટોપ ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ પંદર લાખ રૂપિયાની માગણી કરેલી અને એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેડ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ છે એ આ તબક્ક ન કહી શકાય પરંતુ તપાસમાં અમે તમામ મુદ્દા આવરી લઈશું અને અમારી તપાસ બાદ જ એ વસ્તુ ખબર પડે કે ખરેખર આ પૈસાનો કઈ રીતે કોણ ઉપયોગ કરવા